સુખપર જૂનાવાસમાં કન્યા શાળામાં પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેમાં ગાંધીનગરથી અતિથિ તરીકે મહેમાન આવ્યા હતા અને સ્થાનિક પંચાયતના સરપંચ બેન અને માનજીભાઈને અને શાળાના ઉત્સવમાં દાતા અરજણ પિંડોળિયા અને અન્ય દાતા ઉપસરપંચ દેવસીભાઈ તથા ગામના ગ્રામ પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અલ્પેશ કાનડે, સુખપર કન્યા શાળા એકમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે પ્રવેશોત્સવ નિમિત્તે અમારી શાળામાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના સચિવ બેન શ્રી ભક્તિબેન સામળ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. એમને અમારા ગામના નાગરિકો, વાલીઓ અને બાળકોને પ્રેરણાદાયી ઉદ્બોધન આપેલું છે અને સાથે સાથે ગ્રામ પંચાયતના પ્રયત્નો થકી આપણે તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની ગ્રાન્ટમાંથી શાળાના રિપેરિંગ ખર્ચ માટે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે બદલ હું એમને ખૂબ ખૂબ આભારી છું.
પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવવામાં આવી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની અને સુખપર ગ્રામ પંચાયતના કહેવાથી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. કામ અહીંયા બાથરૂમનું કામ છે, પાણી ટાંકાનું કામ છે, પણ ગાર્ડનનું જે કાંઈ બી સ્કૂલમાં ખૂટતું કામ છે એના માટે પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ તાલુકા પંચાયતમાંથી ફાળવવામાં આવી છે. સરકાર આ જો ભાજપની સરકાર માટે ગ્રાન્ટની તો કોઈ ખામી નથી, માગવાવાળા ખપે છે. ગ્રાન્ટ જેટલી માગો એટલી સરકાર તો આપવા તૈયાર છે. કામ કરવા માટે માણસની જરૂર છે, બાકી ગ્રાન્ટ તો આપવા સરકાર તૈયાર જ છે.
અ, મારું નામ ભક્તિ શામળ, અ, સંયુક્ત સચિવ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગમાં. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે વીસ વર્ષ પહેલાં આ શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ શરૂ કરાવ્યો હતો. આ એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ છે, જેમાં આજે હું પણ ભાગીદાર છું. આ શાળા પ્રવેશ ઉત્સવનો હેતુ એ હતો કે સ્કૂલમાં જે ડ્રોપ આઉટ રેશિયો હતો અને ખાસ કરીને કન્યા કેળવણી ઉપર ભાર હતો કે કન્યાઓને વધારે શિક્ષણ આપીએ, જે આપણું એક સૂત્ર હતું કે એક કન્યા, ભણેલી કન્યા એ બે ઘર તારવશે, તો એ વસ્તુને આપણે ઉદ્દેશને ચરિતાર્થ કરવા માટે આ શાળા પ્રવેશ ઉત્સવ શરૂ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આ એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ છે. અને આપણે જોઈ રહ્યા છીએ એના પરિણામો કે આજે જે વીસ વર્ષથી અવિરતપણે આપણે આ પ્રવેશ ઉત્સવ કરીએ છીએ, એના કારણે ડ્રોપઆઉટ રેશિયોમાં પણ ખૂબ જ સુધારો જોવા મળ્યો છે અને કન્યાઓને પણ આપણે જોઈએ છીએ કે આગળ ખૂબ વધી રહી છે અને સારા સારા ક્ષેત્રોમાં કન્યાઓનું પ્રતિનિધિત્વ વધી રહ્યું છે.